નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. હું જલ્પા પટેલ તમારા માટે એક એવી કહાની લઈને આવી છું કે એ કહાની સાંભળીને તમારી આંખો પણ ફાટી જવાની છે. કેમ કે આજે જે હું કહાની તમને કહેવાની છું તે અમેરિકાની એક નારીની કહાની કહેવાની છું. આપણને બધાને એવું છે કે ભારતમાં જ નારી સલામત નથી, પરંતુ એવું નથી. અધર કન્ટ્રીમાં એટલે કે બીજા દેશોમાં પણ નારી હજુ સલામત નથી. તેવી જ એક પ્રેગ્નેન્ટ નારીની કહાની છે. અમેરિકન વાસી છે આ નારી. તો આ કહાની તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ કહાની બનવાની છે. તો કહાનીના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેવા માટે વિનંતી કરું છું, કેમ કે આ કહાની મિત્રો તમે આવી કહાની ક્યાંય પણ નહીં સાંભળી હોય. અને જો તમને આ કહાની ગમે તો કહાનીને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવી જ અવનવી કહાની અમે તમારા માટે લાવતા રહીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની એક અમેરિકન નારીની કહાની. શેરોન વિલિયમ્સને જુલાઈ માસની બેસ્ટ એમ્પ્લોય જાહેર કરવામાં આવી. ઓફિસના બધા કર્મચારી તેણીની ઓફિસમાં જઈ અભિનંદનનો વરસાદ વરસાવી દીધો. કાફેટેરિયામાં employee of the month congratulation શેરોનની cake, salad, coffee, dip and chips, ઘણું ફિંગર ફૂડ્સની ટ્રે હતી. ત્યાં શેરોનનો બોસ મિસ્ટર પીટર્સને બોલાવી અભિનંદન સાથે એમ્પ્લોય ઓફ the મંથનો એવોર્ડ અપાયો. સાથોસાથ $500નો ચેક આપતા બોલ્યો કે આપણી કંપનીમાં શેરોન છેલ્લા 5 વર્ષથી જોબ કરે છે. ઘણી જ કાબેલ, મહેનતુ અને હોશિયાર છે અને આપણી કંપનીને આવા એમ્પ્લોયની જરૂર છે. શેરોન આજે ઘણી જ ખુશ હતી. જેવી પાર્ટી પૂરી થઈ તુરત જ એની મધર બ્રિન્ડાને ફોન કર્યો. Mom, my company gave me the employee of the month. Wow, congratulations baby, I proud of you. Mom, આજે હું ઘેર મોડી આવીશ. મારા ઓફિસના મિત્રો મને ડાઉનટાઉનમાં એક ઇટાલિયન રેસ્ટોરન્ટમાં પાર્ટી આપવાના છે. Okay baby. હ્યુસ્ટનમાં સુગરલેન્ડ એરિયામાં શેરોનને 2500 સ્ક્વેર ફૂટનું 3 બેડરૂમનું મકાન, લેક્સસ કાર અને પૈસે ટકે ઘણી જ સુખી હતી અને હજુ અનમેરિડ હતી. તેથી તેની મધર બ્રિન્ડા એની સાથે રહેતી હતી. શેરોનને બોયફ્રેન્ડ હતો, પણ લગ્ન કરવા માટે જેટલા સિરિયસ થયા ન હતા, કેમ કે એની બહેનપણી શીલા હંમેશા કહેતી કે મને તારા બોયફ્રેન્ડ માઇકનો સ્વભાવ બહુ જ ગમે છે. મજાકમાં કહેતી પણ ખરી કે તું લગ્ન ના કરવાની હોય તો Sheela, you are crazy. એકાદ વરસ પછી વિચારીશું, પણ તને તો મારા વેડિંગમાં જરૂર બોલાવીશ. યસ યાર, તારે તો ઘણા બધા મિત્રો છે, એમાં મારું નામ હશે ખરું? શીલા હસતા હસતા બોલી. એક દિવસ શેરોનને એની બોસે ઓફિસમાં બોલાવી. શેરોન, તને તો ખબર છે કે અત્યારે આપણી કંપની કેટલી ખોટમાં જાય છે અને ઘણા એમ્પ્લોયને લેડ ઓફ આપવો પડ્યો છે. અત્યારે આપણા દેશમાં ઇકોનોમી બહુ જ ખરાબ છે. ઘણી જ બેંક કંપનીઓ બંધ થઈ ગઈ છે. આ ઇકોનોમીની અસર આખી દુનિયામાં થઈ છે. આવી પરિસ્થિતિમાં આપણી કંપની કોઈ રીતે સર્વાઈવ થઈ શકે તેમ નથી. I am sorry to let you know that this is your last week on job. Sharon ત્યાં જ બોસને ભેટી રડી પડી. હવે હું શું કરીશ? બોસે કહ્યું પણ ખરું કે તું અહીં ઓફિસમાંથી કોઈ પણ જોબ માટે એપ્લાય કરી શકે છે, તેમજ તારી કોઈ પણ જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે જવાનું થાય તો ચાલુ ઓફિસે હું તને જવા દઈશ. ખરાબ ઇકોનોમીને કારણે શેરોનને કોઈ પણ જગ્યાએ જોબ ના મળી. 6 મહિના બાદ અનએમ્પ્લોયમેન્ટનો ચેક પણ આવવાનો બંધ થઈ ગયો. એની મધર પાસે જે બચત હતી તે ઘર ખર્ચમાં વપરાઈ ગઈ. જોબ સારી હતી ત્યારે શેરોને કદી રેઇની ડેનો વિચાર સુદ્ધા ન કર્યો. હવે ખાવાના પણ ફાફા પડવા લાગ્યા. શેરોનની મધર હાર્ટ એટેકને લીધે સાવ અપંગ જેવી થઈ ગઈ હતી અને શેરોનને એની મધરને નર્સિંગ હોમમાં મૂકી દીધી. ઘરની વસ્તુઓ વેચી વેચી ઘરનું ગુજરાન માંડ માંડ ચલાવે. લેક્સસ કાર પણ વેચી દીધી. શું કરે? ઘરનું મોર્ગેજ 3 મહિના ભરી ના શકી એથી બેંક તરફથી ફાઇનલ નોટિસ આવી. 30 દિવસમાં 3 મહિનાનો હપ્તો નહીં ભરો તો ઘર જપ્ત કરી લઈ બેંકનું સીલ મારી દેવામાં આવશે. શેરોને ઘણા મિત્રોની મદદ માંગી, પણ આવા ટાણે કોણ મદદમાં આવે? સુખની સાયબી સૌને ગમે, એમાં તો સૌ નમી નમી આવે અને દુઃખમાં સૌ દૂર દૂર ભાગે, આંખ મીચી સૌ દૂર ભાગે. આવી જ્યારે ગરીબી આવે, ના તો મિત્રો આવે કે ના તો સગા આવે. શેરોન સવારે 9 વાગે વોક કરવા ગઈ, પછી આવી તો ઘર પર બેંકનું સીલ, ડોર પર નોટિસ, it's bank property. એણે માત્ર શોર્ટ અને ટી શર્ટ પહેરેલું હતું. હવે કોના ઘરે જવું? ખિસ્સામાં કોઈને ફોન કરવા એક ક્વાર્ટર પણ નહીં. રસ્તા પર આવી ગઈ. સુવા ક્યાં જાય? રાત્રિઓ બ્રિજ નીચે કાઢી. ખાવા માટે રોજ રાતે જ્યારે મેકડોનાલ્ડ બંધ થાય પછી રાત્રે ગાર્બેજ કેનમાં ફેંકી દીધેલ હેમબર્ગર, ફ્રાઈઝ ખાઈ લે. ઘણીવાર બ્રિજ નીચે જ્યારે સૂતેલી હોય ત્યારે ગુંડાઓ સેક્સ્યુઅલી એબ્યુઝ કરે. બિચારી દિવસે ચાર રસ્તે ઊભી રહે અને કપડાના ગાભાથી ટ્રાફિક લાઇટ પાસે ઊભી રહેતી. કારના ગ્લાસ સાફ કરે.
કોઈ પૈસા આપે તો વળી કોઈ કારવાળા ગાળો આપી પજવે પણ ખરા. એમ્પ્લોય ઓફ the month, મસ્ત મજાની જોબ, મોંઘામાં મોંઘી કાર, ઘર અને ક્યાં આ ગંદવાડ ચૂથી ખાવાનું શોધતી આ શેરોન. શેરોનને આવું વિચારતા પોતાની જાત પર ગુસ્સો અને દયા બંને સ્નોફોલ બની ઘેરી લીધા. આવી સખત ગરમીમાં ફ્રીજ થઈ ગઈ, ધ્રુજારી છૂટી. શેરોન પ્રેગ્નેન્ટ થઈ. હવે શું કરીશ? બાસ્તાર્ડ એનિમલ્સ ગોડ તમને કદી નહીં માફ કરે. મનોમન એ ગુંડાઓને ગાળો ભાંડવા લાગી. અને મેડિકલ ઇન્સ્યોરન્સ પણ નથી, અબોર્શન માટે પૈસા નથી, હું જ ભૂખી મરું છું, ક્યાંથી પૈસા કાઢું? પોતાની જાત પર ગુસ્સે થઈ માથું પીટવા લાગી. 3 મહિના થઈ ગયા, સવારથી કશું ખાધું નથી, પાસે એક પણ પૈસો નથી. બ્રિજ નીચે એમની પથારી, હાથમાં ગાભો લીધો, લાવ એક બે કાર સાફ કરું, થોડા પૈસા મળી જાય તો આ પેટમાં જીવ છે એને પણ કંઈક મળે અને મને પણ. એમ કહી ઝડપથી ચાર રસ્તા તરફ દોડી. એક કારને જોઈને ભૂખની મારી કામ શોધવા પાછળ આવતી કાર કંટ્રોલ ના કરી શકી. શેરોન 25 ફૂટ હવામાં ફેંકાઈ એનું બોડી ત્રીજી કારના હુડ પર પડ્યું અને ભૂખની મારી બે જીવ સાથે આ અમેરિકન નારી. આગળની વાર્તા અધૂરી મૂકેલી છે. જોયું ને મિત્રો, કે આપણે એવું વિચારીએ છીએ કે ભારત દેશમાં જ નારી સલામત નથી, પરંતુ મિત્રો એવું નથી. બીજા દેશોમાં પણ નારી સલામત નથી, નથી અને નથી. કદાચ તમે આ કહાની પરથી સમજી ગયા હશો. આ કહાની વિશે તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સર્વપ્રથમ પહોંચતી રહે. ફરી મળીશું એક આવી જ રસપ્રદ કહાની સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.